સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરીશું કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જેને કોઈ પણને પણ મકાન લાગે છે એમને દસ્તાવેજ કઈ રીતે કરવાનો અને દસ્તાવેજ કરવા માટેની પ્રક્રિયા શું છે એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે મિત્રો, આપણે વાત કરીએ તો સત્તામંડળ હેઠળની આવાસ યોજનાનો દસ્તાવેજ કરવા માટેની પ્રક્રિયા છે એ આ મુજબની છે. દસ્તાવેજ કરવા માટેની પ્રક્રિયા ઝડપથી થાય અને લાભાર્થીને દસ્તાવેજ વહેલી તકે થાય તે માટે લાભાર્થીએ જાતે દસ્તાવેજની પ્રક્રિયા છે કરવાની રહેશે. એટલે કે આવાસમાં જેમને પણ મકાન લાગ્યું છે એમને જાતે દસ્તાવેજ કરવો પડશે. સત્તામંડળની વેબસાઇટ www.oda.org.in ઉપર જઈ અને સત્તામંડળના હેઠળની આવાસના દસ્તાવેજનો મુસદ્દો છે એ નીકાળવાનો રહેશે, જેમાં તમારે હોમ પેજ, ન્યૂ એન્ડ ઇવેન્ટમાં જવાનું છે. ત્યારબાદ લાભાર્થી દ્વારા જરૂરી વિગત સ્પષ્ટ અને ચેકચાક વગર ભરવાની રહેશે. દસ્તાવેજ માટે રજિસ્ટ્રેશન ફી અને સ્ટેમ્પ ડ્યુટી છે ઓનલાઈન પોર્ટલ પર લાભાર્થી દ્વારા ભરવાની રહેશે. ઓનલાઈન પોર્ટલ ઉપર કેવી રીતે ભરવાનું? તો કે www.garvigujarat.gov.in, એમાં સિટીઝન લોગિન, ત્યારબાદ યુઝરનેમ અને પાસવર્ડ ક્રિએટ કરવાનો, ત્યારબાદ pre registration for the document, new registration એપ્લિકેશનમાં જઈ અને સંપૂર્ણ વિગત ભરવાની રહેશે. હવે એકવાર મુસદ્દો તૈયાર થઈ જાય ત્યારબાદ સત્તામંડળ કચેરીમાં લાભાર્થીએ રૂબરૂ હાજર રહી ચકાસણી કરવાની રહેશે, તેમજ નીચે મુજબના જે પુરાવા છે એ દસ્તાવેજની અંદર મૂકવાના રહેશે. દસ્તાવેજની અંદર કઈ કઈ વિગત મૂકવાની છે? તો એક તો આવાસ લાગી જાય ત્યારબાદ એક પોઝિશન લેટર આપવામાં આવે છે, એ પોઝિશન લેટરની એક ઝેરોક્સ કોપી, ત્યારબાદ જેમને પણ મકાન લાગેલું છે એમનું પાન કાર્ડની એક કોપી, એમના પાસપોર્ટ સાઇઝના 3 ફોટા, ત્યારબાદ મિલકતનો એટલે કે બ્લોકની બિલ્ડિંગનો દૂરનો ફોટો, એક પોસ્ટકાર્ડ સાઇઝની કલર કેમેરાથી ફોટો પાડવાનો રહેશે અને ફોટાની નીચે જે જગ્યાએ આવાસ લાગેલું છે ત્યાંનું લોકેશન પણ દર્શાવતું હોવું જોઈએ. એટલે કે તમારે જીપીએસ ઓન કરી અને ત્યારબાદ ફોટો પાડવાનો છે, એટલે નીચે એમનું લોકેશન પણ આવી જાય. ત્યારબાદ મિલકતનો એટલે કે પોતાના મકાન નંબર, દરવાજા સાથેનો નજીકનો ફોટો એક પોસ્ટકાર્ડ સાઇઝની અંદર અને એ પણ લોકેશન સાથે પાડવાનો રહેશે. ત્યારબાદ બે સાક્ષીઓ તેમના પાન કાર્ડ અને આધાર કાર્ડ, લાભાર્થીને આજુબાજુના અથવા તો કોઈ પણ બે સાક્ષીના આધાર કાર્ડ અને પાન કાર્ડ સાથે બે સાક્ષીના પુરાવા આપવાના રહેશે.
લાભાર્થીએ દસ્તાવેજની અંદર કોઈ પણ પ્રકારનો સુધારો વધારો જાતે કરવાનો નથી. જો તેમ કરવામાં આવશે તો તેનો મુસદ્દો છે એ રદ થઈ જશે, તેમજ દસ્તાવેજની તારીખ ઓડા ઓફિસ દ્વારા નક્કી કરવામાં આવશે. દસ્તાવેજ સંબંધિત કોઈ પણ પૂછપરછ ઓડા ઓફિસ, ઉસ્માનપુરા ખાતે રજા સિવાયના દિવસે તમે જઈ અને લઈ શકો છો. આ જે છે એ દસ્તાવેજની નકલ છે કે અહીંયા તમારે યોજનાનું નામ લખવાનું છે, EWS 1 2 3 50, જે પણ EWS સ્કીમનો કોડ હોય એ સ્કીમનો કોડ લખવાનો છે, લાભાર્થીનું નામ, અરજીપત્રક નંબર કયો છે અને મોબાઈલ નંબર શું છે એ લખવાનું છે. ત્યારબાદ અહીંયા પર આવાસ યોજના ટીપી કઈ છે, એફપી કઈ છે, કયો બ્લોક નંબર તમને લાગેલો છે અને કયો ફ્લેટ નંબર છે એ લખવાનું છે. ત્યારબાદ અહીંયા ઉપર તમે જોઈ શકશો EWS આવાસ તબદીલ માટેનું કન્વેયન્સ did એટલે કે દસ્તાવેજ. એક તરફ કોણ છે? તો કે અમદાવાદ શહેરી વિકાસ સત્તામંડળ વતી મામલતદાર શ્રી EWS estate શાખા, સરદાર પટેલ ભવન, ઉસ્માનપુરા, અમદાવાદ. અને અહીંયા ઉપર ઓડાના પેન નંબર આપેલા છે. જેમને હવે પછી વેચાણ દસ્તાવેજ અમો અગર એક તરફવાળા લખી આપનાર, અહીંયા બીજી તરફની અંદર જેમને પણ મકાન લાગેલું છે એમનું નામ, કયા બ્લોકમાં લાગ્યું છે, કયા ફ્લેટમાં છે, કઈ આવાસ યોજના અંતર્ગત લાગેલું છે અને જેમને મકાન લાગેલું છે એમના આધાર કાર્ડ નંબર અહીંયા ઉપર લખવાના છે. ત્યારબાદ આ લેખ એક તરફવાળા માનનીય ખાલી જગ્યા આવાસ યોજના એટલે કે આવાસ યોજનાની સ્કીમ તમારે અહીંયા ઉપર લખવાની છે. શહેર ગરીબોને રાહત દરે પોતાની માલિકીનું મકાન મળે તે હેતુથી ઓડાની માલિકીના શેડ્યુલમાં જણાવ્યા પ્રમાણની જમીન મુજબ ખાલી જગ્યા શહેરી ગરીબ આવાસ યોજનાના ફ્લેટોનું બાંધકામ કરેલ છે. સદર ફ્લેટોના અલોટમેન્ટ સારું એક તરફવાળા વર્તમાન પત્રમાં જાહેર ખબર આપેલ તથા અલોટમેન્ટ અંગેના અરજી ફોર્મ બહાર પાડેલા. ત્યારબાદ સદર ફોર્મ ભરીને પરત આવ્યા બાદ નીતિ નિયમ મુજબ માનનીય ખાલી જગ્યા શ્રીની ઉપસ્થિતિમાં પારદર્શી કોમ્પ્યુટર પદ્ધતિથી અલોટમેન્ટ અંગે ડ્રો કરવામાં આવેલ છે. અહીંયા ઉપર તમારો ડ્રો કોની ઉપસ્થિતિમાં થયો હતો એ તમને ખબર હોય તો લખવાનું છે, બાકી તમારે જાણી લેવાનું છે ઓડા પાસેથી. ત્યારબાદ આ દસ્તાવેજમાં નીચે શેડ્યુલમાં જણાવ્યા પ્રમાણે જમીન એક તરફવાળા અમદાવાદ શહેરી વિકાસ સત્તામંડળની માલિકીમાં આવેલી છે. સદર જમીન ઉપર એક તરફવાળા દ્વારા ખાલી જગ્યા માનનીય યોજના અન્વયે કઈ યોજના અંતર્ગત ફાળવણી કરવામાં આવી છે એ ખાલી જગ્યા આવાસ યોજનાના નામે ઓળખાય છે. ત્યારબાદ અહીંયા ઉપર આવાસ યોજના, અહીંયા પર બ્લેક બ્લોક કયો છે, તમારો ફ્લેટ નંબર કયો છે અને તમે કેટલા રૂપિયા સ્ટેમ્પની અંદર આપો છો.
એ લખવાનું છે. તો આવી રીતે અહીંયા ઉપર એક શેડ્યુલ છે કે તમે અરજી ફોર્મ સાથે કેટલી રકમ ચૂકવી છે, કેવી રીતે ચૂકવી છે અને કઈ તારીખ હતી. પ્રથમ હપ્તા, બીજો હપ્તો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો અને સાતમા હપ્તા માટે કેટલી કેટલી રકમ, કઈ કઈ બેંક હતી, ડીડી નંબર, જો ડીડીથી કરેલું હોય તો ડીડી નંબર અને કઈ તારીખે કરેલી હતી એ બધી વિગત ભરવાની છે. અહીંયા ઉપર શરતોની વાત કરીએ તો લાભાર્થીના કુટુંબની વાર્ષિક આવક 3 લાખ રૂપિયાથી ઓછી હતી. ત્યારબાદ લાભાર્થીના કુટુંબમાં ભારત દેશમાં કોઈ પણ સ્થળે પાકું મકાન અથવા તો જમીન પ્લોટ નથી. તો આ બધી શરતો આપેલી છે કે જે શરતો તમે ફોર્મ ભરેલું હતું ત્યારે પણ આપેલી હતી એ શરતો છે. આ મકાનને તમે 7 વર્ષ સુધી કોઈને રેન્ટ પર નથી આપી શકતા અને 7 વર્ષ સુધી તમે આ મકાનને વેચી પણ નથી શકતા. અહીંયા ઉપર તમારે મિલકતની વિગત લખવાની છે, કયા ટીપી નંબર અને કયા એફપી નંબરમાં સ્કીમ આપેલી છે, આવાસનું સ્થળ કયું છે, કયા બ્લોક નંબર, કયો ફ્લોર નંબર અને કયું આવાસ નંબર તમને લાગેલું છે અને કેટલા ચોરસ મીટર બાંધકામ છે. ત્યારબાદ મિલકતના ખૂંટની વિગત લખવાની છે કે પૂર્વ દિશાએ, જેમ કે તમારો બ્લોક છે એ A1 છે તો પૂર્વ દિશાએ શું છે, પશ્ચિમ દિશાએ શું છે, ઉત્તર દિશાએ અને દક્ષિણ દિશાએ શું છે એ વિગત પણ અહીંયા ઉપર લખવાની છે અને અહીંયા ઉપર સ્થળ લખવાની છે. હવે તમારે આ જોવાનું છે કે દસ્તાવેજ કરી આપવાની સત્તા મુખ્ય કારોબારી અધિકારી શ્રીને 8/2/2022ના રોજ ઓફિસ ઓર્ડરથી મામલતદાર શ્રીને આપેલી છે. અને અહીંયા ઉપર આર્ટિકલ 20 મુજબ જે સ્ટેમ્પ છે એ 100 રૂપિયા નક્કી કરેલો છે, એટલે કે તમારે આ 100 રૂપિયાના સ્ટેમ્પ ઉપર કરાવવાનું છે. અને આ જે છે urban development and urban development department, આ રિઝોલ્યુશન આ EWS 1 અને EWS 2ના મહેસૂલ વિભાગના નોટિફિકેશન આ મુજબ EWSમાં 30 ચોરસ મીટરના કાર્પેટ એરિયા અને EWS 2માં 40 ચોરસ મીટરના કાર્પેટ એરિયા માટે સ્ટેમ્પ ડ્યુટી જે છે, અથવા તો નહીં સ્ટેમ્પ ડ્યુટી નહીં પરંતુ સ્ટેમ્પ જે છે એ 100 રૂપિયા નક્કી કરેલો છે. ત્યારબાદ અહીંયા ઉપર સાક્ષીની સહી આવશે બે, અહીંયા ઉપર અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળના લખી આપનારની સહી અને અહીંયા ઉપર સ્થળ, તારીખ અને કોણ છે એ, અને વેચાણ થતી મિલકતનો દૂરનો ફોટોગ્રાફ છે અહીંયા નાખવાનો છે. મિલકતનું પોસ્ટર સરનામું, આવાસ રાખનારની સહી, મિલકત તબદીલ કરનારની સહી અને વેચાણ થતી મિલકતનો નજીકનો ફોટોગ્રાફ અહીંયા ઉપર એમની બધી વિગતો ભરવાની છે. તો આવી રીતે આવાસ યોજનાની અંદર જે પણ ઘર લાગે છે એમનો દસ્તાવેજનો પુરાવો છે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વખતો વખત વેબસાઇટ ઉપર જારી કરવામાં આવતો હોય છે. તમારે આની પ્રિન્ટ લઈ અને ભરી અને 100 રૂપિયાના સ્ટેમ્પ ઉપર ભરી અને આવી રીતે તમારે રજિસ્ટ્રેશન છે એ કરવાનું રહેશે. સૌથી પહેલાં તો ગરવી ગુજરાતની વેબસાઇટ પર જવાનું, સિટીઝન લોગિનમાં username, password, pre registration for document, new registration એપ્લિકેશનમાં જઈ અને સંપૂર્ણ વિગત તમારે ભરવાની રહેશે. અને જો તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે આ જગ્યાએ જઈ અને તમે જાહેર રજાના દિવસમાં, જાહેર રજા સિવાયના જે દિવસ છે ત્યારે જઈ અને માહિતી લઈ શકો છો. તો આ હતો આજની સંપૂર્ણ માહિતી. જો માહિતી સારી લાગી હોય તો આપણો વિડીયોને અને આપણી ચેનલ GovernmentSATHI અને ગવર્મેન્ટ સાથી ન્યૂઝને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.